તો સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે ગાળિયો કસ્યો છે. બે દિવસ અગાઉ મોટા વરાછામાં આતંક મચાવનારા તત્વોનું પોલીસે સરઘસ કાઢ્યું. મહત્વનું છે કે મોટા વરાછામાં ત્રણ શખ્સોએ બબાલ કરી આતંક મચાવ્યો હતો. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી પોલીસે અસામાજિક તત્વોને સુધરી જવા સૂચક ઇશારો કર્યો છે. તો સુરતમાં અસામાજિક તત્વોનું જાહેરમાં સરઘસ કાઢ્યું છે. મોટા વરાછામાં અસામાજિક તત્વોએ બબાલ કરી હતી અને લુખા તત્વો સામે હવે પોલીસે લાલ આંખ કરી છે. ત્રણ શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી છે. જે સ્થળ પર લુખાગીરી કરતા હોય છે તે જ સ્થળ પર જાહેરમાં આ શખ્સોનું સરઘસ કાઢવામાં આવ્યું છે. આરોપીઓનું સરઘસ કાઢી અસામાજિક તત્વોને પોલીસ દ્વારા એક સૂચક ઇશારો કરવામાં આવ્યો છે. લુખા તત્વો સામે પોલીસે હવે લાલ આંખ કરી છે. બે દિવસ અગાઉ એક બબાલ થઈ હતી, જેના કારણે હવે પોલીસે જાહેરમાં આ સરઘસ કાઢ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં અસામાજિક તત્વો સામે હવે પોલીસે લાલ આંખ કરી છે. જાહેરમાં આ શખ્સોનું સરઘસ કાઢવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક પોલીસ હવે લુખા તત્વોને સૂચક ઇશારો કરી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે. સુરતમાં હવે પોલીસ જયારે આક્રમક મૂડમાં બની હોય તે પ્રકારે જોવા મળી રહ્યું છે. જે અસામાજિક તત્વો છે, જે પોતાના વિસ્તારમાં ધાક જમાવવાનો પ્રયત્ન કરતા હોય છે, દાદાગીરી કરતા હોય છે, મારામારી કરતા હોય છે, આવા શખ્સો સામે પોલીસ હવે કડક વલણ અપનાવી રહી છે અને આવા શખ્સોને પકડીને તેઓના જ વિસ્તારમાં તેઓને શરમજનક સ્થિતિમાં મુકાય તે પ્રકારની કાર્યવાહી કરી રહી છે. હાલ ફરી એક વખત સુરતના મોટા વરાછા વિસ્તારમાં બે દિવસ પહેલા એક જાહેરમાં મારામારી કરી હતી. મોટા વરાછાના ભરથાણા વિસ્તારમાં જાહેરમાં મારામારી કરનાર જેટલા ત્રણ જેટલા ઈસમો હતા, જેમને પોલીસે ધરપકડ કરી છે અને ધરપકડ કરીને તેમનું તેમના જ વિસ્તારમાં સરઘસ કાઢ્યું છે. ખાસ કરીને જ્યારે આ પ્રકારની કાર્યવાહી કરાઈ છે ત્યારે આ વખતે તો ખુદ ડીસીપી કક્ષાના અધિકારી રાજદીપસિંહ નકુમ હાજર રહ્યા હતા અને તેઓએ જ આ તમામ જે ત્રણેય ઈસમો છે તેમને પકડીને તેમની સ્થાન ઠેકાણે લાવવા માટે પ્રયાસ કર્યો હતો. આરોપીઓને સ્થળ તપાસ કરવાના બહાને લઈ જવાયા અને ચાલી પણ ના શકે તે પ્રકારની સ્થિતિ તેઓની હતી. એટલે કે તે એ અંદાજ પરથી જોઈ શકાય છે કે પોલીસનો કઈ રીતનો ઇશારો છે. અસામાજિક તત્વોના ઈસમોને કોઈ પ્રવૃત્તિ કરશે તો આવા હાલ થાય તે પ્રકારનો ગર્ભિત ઇશારો પણ હાલ સુરત પોલીસ આપી રહી છે. જી.
જી, આભાર ધ્રુવ, વિગત આપવા બદલ.